તો પંચમહાલમાં પ્રોપર્ટી કાર્ડ ઇસ્યુ કરવાનું કૌભાંડ ઝડપાયું છે. સંખ્યાબંધ પ્રોપર્ટી કાર્ડ ખોટી રીતે ઇસ્યુ કરાયા છે. કલેક્ટરના ધ્યાને પ્રોપર્ટી કાર્ડ આવતા આખે આખો ભાંડો ફૂટી ગયો છે. 3500 જેટલા પ્રોપર્ટી કાર્ડનું કૌભાંડ હોવાની શક્યતાઓ હાલ વ્યક્ત કરવામાં આવી રહી છે. ડિસ્ટ્રિક્ટ લેન્ડ રેકોર્ડ કચેરીથી કૌભાંડ હોવાની આશંકા વ્યક્ત કરાઈ છે. NIC અને ગાંધીનગરની ટીમો સમગ્ર મામલે તપાસ કરી રહી છે. તો 3થી 4 દિવસમાં રિપોર્ટ સબમિટ કરવામાં આવશે. કચેરીના મેન્ટેનન્સ સર્વેયરને સસ્પેન્ડ કરવામાં આવ્યો છે. તો રિપોર્ટ બાદ મોટા કૌભાંડ સામે આવે તેવી શક્યતાઓ પણ વ્યક્ત કરવામાં આવી છે. તો પંચમહાલમાં વધુ એક કૌભાંડ સામે આવ્યું છે. પ્રોપર્ટી કાર્ડ ઇસ્યુ કરવામાં આવ્યું હોવાનું કૌભાંડ સામે આવ્યું છે, જેમાં અનેક લોકોને આ પ્રોપર્ટી કાર્ડ ગેરકાયદે રીતે ઇસ્યુ કરાયા હોવાની વાત જાણવા મળી છે.
પંચમહાલ જિલ્લા સિટી સર્વે ઓફિસની અંદર એક મોટું કૌભાંડ બહાર આવ્યું છે, જેમાં જે પ્રોપર્ટી કાર્ડ હોય છે, પ્રોપર્ટી કાર્ડ ખોટી રીતે કાઢી આપવામાં આવવાનું તંત્રના ધ્યાને આવતા તંત્રના અધિકારીઓ દ્વારા તપાસ કરતા અને ગાંધીનગરની ટીમને બોલાવીને ગાંધીનગરની ટીમ અને જિલ્લા વહીવટી તંત્રને મળીને તપાસ કરતા તપાસ દરમિયાન મોટી સંખ્યાની અંદર પ્રોપર્ટી કાર્ડ ખોટી રીતે ઇસ્યુ કરાયાનું બહાર આવ્યું છે. આ કૌભાંડ બહાર આવતા કેટલાક ડોક્યુમેન્ટ્સ તપાસ ટીમ દ્વારા જપ્ત કરી અને તેને તપાસ અર્થે લઈ જવામાં આવ્યા છે. જોકે આ તપાસ દરમિયાન લગભગ 3 એક દિવસ લાગશે અને 3 દિવસ દરમિયાન ખોટી રીતે પ્રોપર્ટી કાર્ડ જે ઇસ્યુ કરાયા છે એ મામલે કહી શકાય કે જ્યારે આગળ જે પગલાં ભરવાની વાત આવે ત્યારે એક કર્મચારીને તાત્કાલિક ધોરણે સસ્પેન્ડ પણ કરી દેવામાં આવે છે. ત્યારે જોવાનું રહેશે કે આવનાર સમયની અંદર આ કૌભાંડ કેટલે સુધી પહોંચે છે અને કેટલા પ્રોપર્ટી કાર્ડ આની અંદર ખોટી રીતે ઇસ્યુ થયા છે. Harshad Mehra, Sandesh News, Panchmahal.